લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઘોઘા રોડ બાપુનગરની આવેલી બાવળની કાટમાંથી વિદેશી દારૂ બરામદ કર્યો. ઘોઘા રોડ વિસ્તારમાં આવેલા બાપુનગરમાં રહેલ બાવળની કાટમાં વિદેશી દારૂ છુપાવ્યો હોવાની બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ તલાશી લેતા બાવળની કાટમાંથી વિદેશી દારૂની ચોપન બોટલ મળી આવતા, જ્યારે આ માલ કોનો હોવાની તપાસ કરતા આ માલ તે જ વિસ્તારમાં રહેતા અશોકસિંહ કાળુભા ગોહિલનો હોવાનું ખુલતા એલસીબીની ટીમે ઘોઘા રોડ પોલીસ મથકે અશોકસિંહ વિરુદ્ધ ગુનો નોંધાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એને અહીંયા ઉતારવો હોય ને તો ઠેલો ઓલો લઈ લેવાની, એને અહીંયા ઉતારવાનો.
ના ના ભાઈ, એને બે ગોઠવીને ફેંકી દેવાના હોય. આમાં.